સુરત પોલીસે ગુંડાઓની શાન ઠેકાણે લાવવા ઉત્તર પ્રદેશની નીતિ અપનાવી છે. લિંબાયત વિસ્તાર પાસે શ્રી રામ મંદિરની બાજુમાં આવેલ જીમ તોડી પાડવામાં આવ્યું. લિંબાયત વિસ્તારમાં માથે ભારે હસીમ ઉર્ફે ભૈયા ગેંગે ભાવનાનગર પાસે આવેલ એસએમસીની જગ્યા પર કબજો કરી જીમ ઊભું કરી નાખ્યું હતું. પોલીસે ગુંડા તત્વોને પાઠ ભણાવ્યો. માથાભારે હસીમ સિદ્દીકીનું જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું.
આસિમ સિદ્દીકી જે છે, અ, જે હમણાં જ એક લેટેસ્ટ એણે એક, અ, એની વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયો છે કે એની સોસાયટીની અંદર એણે એક મારામારી કરેલી અને એમાં એનું નામ અ, સામે આવ્યું છે અને ત્યારબાદ ખબર પડી કે એણે એન્ટી સોશિયલ માણસ છે, એના વિરુદ્ધ વીસથી વધારે ગુના દાખલ થયેલ છે. એટલે એની અ, ખબર પડી કે એસએમસીની જગ્યા ઉપર એણે જીમ બનાવેલું છે અને એક ક્રિકેટનું બોક્સ બનાવેલું છે. તો તે- ત્યારબાદ ઝોન ટુ અને એસઓજીની સિનિયર અધિકારી સાથેની ટીમો અહીંયા હાજર છે અને એક મેસેજ છે કોઈ પણ અસામાજિક તત્વ કે જો તમે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ બગાડશો તો તમને કોઈ રીતે છોડવામાં નહીં આવે. જે પણ તમારું ગેરકાયદેસર હશે તમામ નેસ્ત નાબૂદ કરવામાં આવશે.
आज लिंबायत के भावना नगर सोसाइटी में अ, हाशिम सिद्दीकी नाम का जो असामाजिक व्यक्ति है, उसने गैर कानूनी तौर पर जो एंक्रोचमेंट किया है, उस एंक्रोचमेंट के ऊपर एस एम सी की टीम के साथ डी सी पी एस ओ जी की टीम और जोन टू की टीम मिलकर ये कार्रवाई कर रहे हैं। वो डिमोलिशन की कार्रवाई अभी जारी है। उसने यहाँ पे एक जिमखाना और एक क्रिकेट बॉक्स का वो बनाया, स्ट्रक्चर बनाया था। वो स्ट्रक्चर गिराने की प्रक्रिया अभी जारी है।
सर, आसिफ सिद्दीकी कौन है पूरा?
हाशिम सिद्दीकी एक असामाजिक व्यक्ति है, जिसने पहले भी बहुत सारे गुनाह किए हैं। पहले उसके ऊपर अठारह से बीस गुना दाखिल हुए हैं और अभी तक अ, उसके ऊपर अ, ये जो गुनाह है, उसमें हर गुनाह में उसके ऊपर का- कार्यवाही की गई है। रिसेंटली उसके उसने चार पांच आदमियों को लेकर इसी सोसाइटी के कुछ लोगों पे दबाव बनाया था, उनको मारामारी की थी उनके साथ। इसके तहत उसको भी इसी केस में गिरफ्तार किया गया था और अभी आगे की कानूनी कार्यवाही जारी है।
GDC NEWS સાથે સુનિલ ગાજાવાલા, સુરત.